સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા સ્નેહમિલન અને સરકાર સમારંભ. ગુજરાતમાં પ્રથમવાર સમસ્ત વસાવા સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે ભવન તેમજ સામાજિક કાર્યક્રમ કરવા માટે ભવન ભૂમિ ખાતે સત્કાર સમારંભ અને સ્નેહમિલન યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં ક્લાસ વન, ક્લાસ ટુ અધિકારી તેમજ મહાનુભાવોનું ફૂલહાર અને ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આદિવાસી બાળકો દ્વારા આદિવાસી ગીત પર નૃત્ય કરવામાં આવ્યું. ભવન નિર્માણ માટે સમાજના દાતાઓ દ્વારા જાહેરમાં દાનની જાહેરાત કરવામાં આવી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વસાવા સમાજના હોદ્દેદારોની મિટિંગ યોજાઈ અને ચૂંટણી કરીને નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. સમસ્ત વસાવા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે ભવન નિર્માણનું કાર્ય ખૂબ ઝડપી કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. વસાવા સમાજ ગુજરાતના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા પ્રથમવાર સમૂહ લગ્નનું આયોજન ભવન ભૂમિ વાઘોડિયા ખાતે રાખવામાં આવ્યું છે. વસાવા સમાજના તમામ માતા પિતાને પોતાના દીકરી દીકરા ઓછા ખર્ચમાં સમૂહ લગ્નમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું.
પ્રોગ્રામ છે આજે અને શું વ્યવસ્થા રાખેલી છે આજે?
આજે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ રવિવારે અમારા સમસ્ત વસાવા સમાજ ગુજરાતનો આ એક સ્નેહ સંમેલન સત્કાર સમારંભ રાખેલો છે. આ સત્કાર સમારંભમાં આખા ગુજરાતના બધા મહાનુભાવ આવેલા છે. ક્લાસ વન ટુ ઓફિસરો અહીંયા પધારેલા છે. તો દરેક જે ઓફિસર્સ છે, બરાબર, એમનું સન્માન કરવામાં આવશે. જે રિટાયર્ડ અધિકારીઓ છે એમનું બી સન્માન કરવામાં આવશે. જે સ્ટુડન્ટો સારા પર્સન્ટેજે પાસ થયેલા છે એમનું સન્માન કરવાનો પ્રોગ્રામ છે. સાથે સાથે જે અમારા બાળકો છે, જે અમારા આદિવાસી નૃત્ય કલામાં જે સારું નૃત્ય કરે છે એમનો નૃત્યનો બી પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. ત્યારબાદ આ પ્રોગ્રામ પૂરો થયા બાદ સામાન્ય સભા કરવામાં આવશે. સામાન્ય સભા બાદ અમારી જે આગામી ટર્મ માટે એક પ્રમુખ, ત્રણ ઉપપ્રમુખ, એક મહામંત્રી, ત્રણ સહમંત્રી, એક ખજાનચી, એક ઓડિટર અને ચાર સંગઠન મંત્રીની રચના કરવામાં આવશે. અને આ આજે આપણે સમસ્ત વસાવાની જમીન પર અત્યારે આપણે ઊભા છીએ. આ સમાજની ભવન, આ સમાજની અમે જમીન બે હજાર બાવીસમાં સમસ્ત વસાવા સમાજના તમામ હોદ્દેદારો, કારોબારી સભ્યો અને બધાના સહયોગથી આ મેળવેલી છે. અમે આ જમીન બે હજાર બાવીસમાં મેળવી અને આ સમાજની જે ભવિન જમીન છે ત્યાં આગળ અમે ભવિષ્યમાં અહીંયા આગળ એક સારું સમાજનું ભવન બનાવવા માગીએ છીએ. સમાજના ભવન સાથે અમે એક શૈક્ષણિક સંકુલ જોડે જોડે બનાવીશું અને સાથે સાથે હોસ્ટેલ બનાવીશું, જ્યાં જે અમારા વસાવા સમાજના જે ગરીબ વિદ્યાર્થીઓ છે, જેને ફી ભરી શકવાની જેની પરિસ્થિતિ ના હોય તો એને અહીંયા વિનામૂલ્યે અમે ભણાવવા માગીએ છીએ. વિનામૂલ્યે ભણી અને સમાજનું નામ રોશન કરે, પોતાનું નામ રોશન કરે અને સમાજનું નામ રોશન કરે એવી અમારા સમસ્ત વસાવા સમાજની આ એક લાગણી છે અને એના માટે આ સમસ્ત વસાવા સમાજનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે.
આપનો પરિચય?
હું અજીતભાઈ એમ વસાવા, સમસ્ત વસાવા ગુજરાતનો મહામંત્રી છું.
બે હજાર પચીસમાં તમે સમૂહ લગ્ન બી કરવાના છો?
હા, આ આગામી સત્યાવીસ બે હજાર પચીસના રોજ વડોદરામાં પ્રથમ, અરે સોરી, વાઘોડિયામાં પ્રથમ વખત હું સમસ્ત વસાવા સમાજ ગુજરાતનો વસાવા સમાજનો સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છીએ. તો આમાં અમારા બધા જ કારોબારી સભ્ય અને હોદ્દેદારોનો એમાં ફાળો રહેશે અને વાઘોડિયાની ખાસ જે અહીંયાની પ્રોપર વાઘોડિયાના વસાવાને વિનંતી છે કે આ સમૂહ લગ્નમાં ભાગ લે અને આ પ્રોગ્રામને આપણે સફળતા બનાવ બનાવીએ એમાં તમારી બધાની આશા છે.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.